ક્રાઇમ બ્રાન્ચે દિવાળીના તહેવાર પૂર્વે બનેલ હાઈ પ્રોફાઇલ ઠગાઈના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ આપીને એક વેપારી સાથે છેતરપિંડી કરાઈ હતી. વેપારી પાસેથી નકલી સોનાના બદલામાં છત્રીસ લાખનું અસલી સોનું પડાવી લેવાયું હતું. ક્રાઇમ બ્રાન્ચે દિવાળીના તહેવારે પૂર્વે બનેલ હાઈ પ્રોફાઇલ ઠગાઈના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ આપીને એક વેપારી સાથે છેતરપિંડી કરાઈ હતી. વેપારી પાસેથી નકલી સોનાના બદલામાં છત્રીસ લાખનું અસલી સોનું પડાવી લેવાયું હતું. આ બાબતે બે મુખ્ય આરોપીને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઝડપી લેવાયા. બંનેને surat અને મુંબઈથી ઝડપી લેવામાં આવ્યા હતા. ઠગાઈમાં પકડાયેલા એક આરોપી રત્ન કલાકાર હોવાનું બહાર આવ્યું છે. આરોપીમાં હરીશ ઉર્ફે હરી પોપટભાઈ મોરડિયા અને નિકુંજ ખીમજીભાઈ ધાણકાનો સમાવેશ થાય છે. આરોપી અને મોરડિયા લસકાણા રહે છે અને રત્ન કલાકાર છે. બંને આરોપી ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના અલગ અલગ સોનીના સંપર્ક કરતા હતા. બંને મોટા વેપારી હોવાનું જણાવી સોની પાસેથી દાગીનાના બદલામાં સોનાનું પડ ચડાવેલી લગડી આપતા હતા. હરેશ મોરડિયા અગાઉ અંકલેશ્વર અને વરાછા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં પકડાઈ ચૂક્યો છે અને નિકુંજ ધકાણ મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ પોલીસ સ્ટેશનમાં ત્રીસ લાખના સોનાના ઘરેણાની ઠગાઈના ગુનામાં વોન્ટેડ હતો. તેમજ તેણે રાજસ્થાનના જોધપુર ખાતે પણ ઠગાઈનો એક ગુનો આચર્યાની કબૂલાત કરી હતી. Bureau report, Janadesh news.